તો બેનો આજનો વીડિયો છે ને લેરિયત ઉપર છે અને લેરિયત એ કેવા હોલસેલ ભાવે લાવી દીધા છે શિવા ઇમિટેશનમાં, અને એ તે હવે ડબલ યુઝવાળા લાવ્યો છું. તમારે બે કામમાં કરવા હોય ને યુઝ કરવા હોય તો થાય. પહેલું કામ તો તમને જો આ નજર સામે જ છે લેરિયટ તરીકે, બરોબર છે. હવે પહેલાં લેરિયટ તરીકે નજર કરી લો. આખું આ પીસ છે, આખો રિયલ ગોલ્ડની કોપીનો જ પીસ છે, આખો જબરદસ્ત વસ્તુ છે. મોઝોનાઇટ સ્ટોન આવવાના છે. અને અહીંયા વાત કરું ને અંદર તો જો અહીંયા પાંદડી મૂકેલી છે અને ઓરિજિનલ આપણે જે પાચી કુંદન કહેવાય ને, પાચી કુંદન અને ટકર કુંદનનું કામ કરેલું છે આમાં. અહીંયા જો ગ્રીન કલર અને પિંક કલરના સ્ટોન ફિટ કરેલા છે ને હેરિટેજ ઘૂઘરીવાળી સર છે અને એકદમ આમ મસ્ત પીસ રહેવાનો છે. અને એના બીજા યુઝની વાત કરું ને તો જ્યારે પણ તમને ઇન ફ્યુચર ક્યારેક એમ થાય કે હવે આને આપણે લેયર તરીકે નથી પહેરવું, તો અહીંથી તમે આ કડી કાઢી નાખો અને ત્યાં શેર ફિટ કરી દો એટલે મંગળસૂત્રનું પેન્ડલ થઈ જવાનું છે. છે ને ડબલ યુઝવાળી અને સારી વસ્તુ છે, પછી ઓછા ભાવે તમારા પૈસાને તમારા ખિસ્સાને પરવડે ને એવી વસ્તુ છે. તો ફટાફટથી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને જલ્દીથી લાઇક કરો અને શેર કરો. અને આવું નવું કલેક્શન છે ને અમે રોજે રોજ લાવી છે એવી, અહીંયા તો બતાવી એટલું ઓછું છે, એટલે તમારે જો વધારે જોવું હોય ને તો શોરૂમની મુલાકાત એકવાર લેજો. હવે જો આ બીજી ડિઝાઇનની વાત કરું ને તો હાથીવાળી ડિઝાઇન રહેવાની છે. અહીંયા શેરમાં ઉપર સિંગલ લાઇન છે, વચ્ચે ઘૂઘરી છે અને અહીંયા પછી ડબલ લેયરવાળી કરી નાખી છે લાઇન. જો એકદમ યુનિક અને આમ યુનિક કોન્સેપ્ટ સાથેનું લેરિયત રહેવાનું છે. પાછળ મોઝોનાઇટ સ્ટોન છે ને, જો રામા કલરનો રહેવાનો છે, અંદર પિંક અને વ્હાઇટ કલરના સ્ટોન છે, બે બાજુ હાથી રહેવાના છે. હવે એની બુટી વાત કરું ને તો બુટી જે આપણે પેન્ડલમાં જેવા સ્ટોન છે ને એવા જ સ્ટોનના કલરવાળી બુટી રહેવાની છે. હવે આ વસ્તુમાં બે કલર છે, રામા તો બતાવી દીધો, હવે તમને પિંક કલર, લાઇટ પિંક આવે ને એવો કલર રહેવાનો છે. જુઓ બે બાજુ હાથી મૂકેલા છે રાજા રાણી, અહીંયા નીચે હાથ રાજા રાણી મૂકેલા છે હાથી. એની બુટીની જો વાત કરું ને તો બુટી તે એના જેવા કલર છે ને એવા જ કલરની બુટી રહેવાની છે. તો બેનો તમને જો અમારું કલેક્શન ગમ્યું હોય ને તો ફટાફટથી વિડીયોને લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરો તમને કેવું લાગ્યું. અને ફટાફટથી આવી જજો શિવા ઇમિટેશનમાં. અને જો ઓર્ડર દેવો હોય તમારે ઓનલાઈન, આપણે દેશ દુનિયાના કોઈ પણ ખૂણામાં કરીએ છીએ ડિલિવરી, તો ઓર્ડર દેવો હોય તો નીચે નંબર આપેલો છે, એ નંબર ઉપર ફટાફટથી સ્ક્રીનશોટ મોકલી દો. અને જોઈન લેવું હોય તો તમને ખબર જ છે ક્યાં આવવાનું છે. જો આ ચોથી ડિઝાઇન છે, એની શેરની વાત કરું ને જો તમને લેરિયટની, તો સિંગલ લાઇનની રહેવાની છે, હેરિટેજ બોલ, ઘૂઘરી અને આ સ્ટોનવાળી લાઇન રહેવાની છે. અને ડાર્ક ગ્રીન કલરનો સ્ટોન આવશે પાછળ, મોઝોનાઇટ સ્ટોન. જુઓ છે ને જોરદાર વસ્તુ. તો જે બહેનોને પ્રીમિયમ વસ્તુ ને સારી વસ્તુ પહેરવી છે ને એને શિવા ઇમિટેશનમાં આવી જવાનું, કારણ કે અમે મૂક્યા પછી છે ને ગામ કોપી કરવાનું છે અને હલકી વસ્તુ બનાવી નાખશે. તમે જે બહેનોને સારું ને વ્યવસ્થિત પહેરવું છે ને એના કામની આ વસ્તુ છે, તો ફટાફટ આવી જાજો શિવા ઇમિટેશનમાં. આનાથી સારું સારું ઘણું કલેક્શન છે, પાટલા, બંગડી, બુટી, heritage set, necklace, long set, બધું જ, પોચા બધું જ આવેલું છે. તો ફટાફટથી આવી જાજો શિવા ઇમિટેશનમાં, પછી કહેતા ને એમ રહી ગયા ભાઈ.